હાલો તો પહેલાં તો બધાને ગુડ ઇવનિંગ, જય માતાજી ને જય મુરલીધર. આજે નવો દિવસ તો નહીં, હાંજ પડી ગઈ, તો ગુડ ઇવનિંગ બધાને. કારણ સાંજના સાત વાગી ગયા, પણ સાત વાગે છે ને બ્લોગની શરૂઆત કરી, કારણ કે દી આખો છે ને કામમાં એટલા વ્યસ્ત હતા. ઓલે વાવી છે ને માંડવીમાં ટ્રેક્ટર રાખવાનું હતું, બેલા ને બેલા તડકો પડ્યો તો એ બધી હાલી જાય, એટલે કંઈ બ્લોગ ઉતારવાનો કે મોબાઈલનું કંઈ ઠેકાણું હતું નહીં, એટલે આપણે બ્લોગ બનાવ્યો નથી. ને અટાણે હજી છે ને આપણે બગીચામાં દવા છાંટતા હતા, એ પૂરી કરી ને હાથ સાડા હાથ જેવું થઈ ગયો ને ઘેર આવી ગયા. ને અટાણે છે ને ઘેર આવ્યા ને તો સરપ્રાઈઝ મળી. સરપ્રાઈઝમાં શું છે તો આજ ઢોકરા બનાવ્યા. આપણે કંઈ ખબર હતી નહીં, તો આજ કઈ મોસિનથાનો પ્લાન થઈ ગયો ઢોકરાનો.
કૃષ્ણા બાલવાટિકામાં ખાય ને તો મમ્મી તું મને ઢોકરા બનાવી દે, ઢોકરા બનાવી.
હે કૃષ્ણા, તને બાલવાટિકામાં અહીંયા ઢોકરા આપે? હમ તને બહુ ભાવે ઢોકરા? હા,
તો કસૂરી મેથી હતી ને તે હું હાલ આજ ઢોકળા બનાવું, એટલે મેથી નાખીને ઢોકળા બનાવે, મેથી ને ડુંગળી નાખીને.
તો ચટણી બની ગઈ, ઢોકરા બની ગયા, હવે હું વઘારવાના હે કે?
વઘારવાના જ છે.
તો વઘારી નાખો એટલે ખાઈ લઈએ. અને હે ને આ ચોમાસામાં બધી હે ને વસ્તુ, તો અટાણે તો વરસાદ નથી, તડકો હે ફૂલ, તો નવી નવી બધી વસ્તુ બનાવીને ખાવાનું મન થાય, તો કંઈક ને કંઈક નવું હોય જ આપણે બે ત્રણ દીએ બે ત્રણ દીએ. અને આજ તો આપણે ખબર નથી ને ઢોકરા બની ગયા, બાકી તો આપણે ખબર હોય કે આ કે આ વસ્તુ બનવા છે. ખેતરમાંથી આવ્યા તો કે ઢોકરા બનાવ્યા તો હાલો ખાઈ લઈએ. તો વઘારવામાં કેટલી વાર લાગશે?
બગાડી પાંચ મિનિટ.
તું શું ખા? આ ભાઈ કે અમને ઢોકરા નહીં ભાવે તો અહીંયા તો રોટલી ખાય છે.
એને બાફલ ઢોકળું આપ્યું તો કાઢી નાખ્યું મોઢામાં.
હે ભાઈ, મોઢામાં હતું એટલું ભરી લીધું. હે એ કાનુ, હા બોલાતો નથી. હા વાતો કરવી પણ મેર નથી આવતો. હે વાતો કરવી પણ મેર નથી આવતો. નહીં, કોણ બાંધતું તું તને? કોણ બાંધે? મી? ક્યાં મી? ક્યાં છે? ક્યાં છે? બાંધતી નહીં હો છોકરાને.
છોકરો મને બાંધે કે છોકરો હું છોકરાને બાંધે?
હતી કર દે જાય ને, હતી કર દે મારો દીકરો, હતી કરીએ. હા, એક સીટલો પર લે.
એ બધે ઊભો રહેજો,
હા એ કાના, સીટલો પર લે, જા જા બાંધે મારા દીકરાને. હાવ હા
ઊભો રહેજો તું, ઊભો રહેજો તું.
કૃષ્ણાબેન ખાઈ લે હું હવે. હાલો તો ફટાફટ વઘારી નાખ તો ખાઈ લે.
ભૂખ લાગી.
હા હવે તો ભૂખ લાગે જ ને. હાલો તો ખાઈ લે. દવા છાંટવાની થોડીક બાકી રહી ગઈ, હવે થઈ ગયું અંધારું. હવે કાલ સવારમાં વહેલા ઉઠી અને ફટાફટ દવા છાંટી દેવું અને પછી આપણે વહેલા નોકરી પર, કાલ નોકરી ઉપર જવાનું છે. કૃષ્ણાબેન
કૃષ્ણાબેન રડી કે નોકરી ઉપર નથી જવા દેવા, નથી જવા દેવા કે જવા દે.
નહીં રડું, નહીં રડું, નહીં રડું.
હે હે નહીં તો નહીં.
હાલો તો હવે છે ને મોબાઈલ કરીએ બંધ અને ખાઈ લઈએ. ગુડ મોર્નિંગ, જય માતાજી અને જય મુરલીધર. નવો દિવસ ઉગી ગયો અને નવા બ્લોગની શરૂઆત કરી દીધી આપણે. અને અટાણે એમ વાગી ગયા હાથ અને સવારના પોરમાં આપણે સાડા પાંચ વાગ્યાના ઉઠ્યા હતા. બધી ઘરનું કામ પતાવી, ઢોર બોરનું ને મકાનમાં પાણી છાંટવાનું હતું એ ને બગીચામાં પાણી વારવાનું હતું એ, વાલ ફેરવવાના હતા ને એ બધી કામ પતાવી સાત વાગ્યામાં આપણે ખેતરમાં પૂગી ગયા. બીજી વાડીએ માંડવી નેદવાનું કામ હાલે. આ ચાર પાંચ દિવસથી નેદું, મજૂર થતા નહોતા અને મજૂર આમાં હાલે એમ પણ નહોતા. હા ઝીણું ઝીણું ખડ હતું એટલે એ રહેવા દી. તો ધીમે ધીમે આપણે હાથે નહીં ગયા અને સમજી લો ને કે હવે એંસી ટકા જેટલી નેદાઈ ગઈ, વીસેક ટકા જેવી બાકી રહી, એ બે દીમાં નેદાઈ જાય. અને અટાણે મેં ને દી ઉગ્યો મસ્તનો, વ્હાઈટ કલરનો છે, એકદમ ઠંડુ વાતાવરણ છે જો. અને આપણી માંડવીની વાત કરીએ ને તો આ રીતના કંઈક માંડવી છે. બેથી ત્રણ વાર હાથી આખ્યું અને નેદવાનું કામ ચાલુ છે. આમાં દવા છાંટવાની હતી પણ દવામાં છે ને આ માંડવી જેવું જ ખડ છે હમેરવી, બીજું કંઈ ખડ હતું નહીં ને ઓરું નોરું. તો એગ્રોવાળો કે આમાં દવા બરાબર લાગશે નહીં, સેમ ટુ સેમ પાંદડા છે એટલે. અને એ ખડમાં છે ને ખીલા મુર્ગ હોય એટલે બરે નહીં, બહુ બહુ તો એ બે પાંચ દી રોકાઈ જાય પછી પાછું હાલતું થઈ જાય. એટલે આપણે દવા છાંટી નથી, જેટલું નેદાય એટલું નેદવાનું જ છે. અને એમ કરતે કરતે ધીમે ધીમે એંસી ટકા માંડવી નેદી નાખી, હવે વીસ ટકા ખાલી બાકી છે. તો એ પણ હવે બે દી વરસાદ નહીં આવે તો નેદાઈ જાય, અને વરસાદ આવે તો હવે કંઈ ઉપાધિ છે નહીં, કારણ કે મોસ્ટ ઓફ જેમાં ખડ વધારે હતું ને એ બધું લેવાઈ ગયું. હવે જે બાકી છે ને એમાં તો સાવ ઓછું ખડ છે, અને એ કદાચ મોટું થાય ને તોય ઉપડી જાય. તો એ રીતના છે આપણી માંડવી. હવે અહીંથી છે ને આટલા ખાસા ખાસા બાકી છે થોડા થોડા, અને આમાં છે ને મેરુમાં હાથી નું આવેલું હોય ને આમ ત્રાહા બેડિયા હોય એટલે, અને કા હાર નીકળી જાય પાછી આમાં હાંકવા જાય તો. એટલે આ એટલા કટકા કટકા બાકી છે, પછી કટકા આગળ લેવા નથી. એ તો વરસાદ હશે ને શું કહે કે લીલું હશે ને તોય પણ આ મેરેથી ઉપડી જાય, એટલે એમાં આપણે ટાઈમ બગાડવો નથી. પહેલાં અંદરનું જે કામ છે ને એ બધું પૂરું કરી દેવું, એ નેદી લઈએ. તો અત્યારે મેં છે ને આપણે વહેલા ઉઠીને આવી ગયા, તો હવે ટાઈમ બગાડવો નથી, ખોટી વાતો નથી કરવી, અને ફટાફટ નેદવા વર્ગી જાય. હવે અટાણે સાત વાગ્યાથી હવે સાંજે સાત વાગે ઘેર જવાનું છે. ટિફિન બિફિન બધી બાંધીને આવ્યા કમ્પ્લીટ, એટલે હવે અહીંથી ક્યાંય જવાનું છે નહીં. હાલો તો નેદવા વર્ગી જાય. હાલો તો હે ને અટાણે વાગી ગયા પૂણા આઠ, અને સવારે સાત વાગ્યાથી અટાણે સાત વાગ્યા સુધીમાં બપોરે દોઢેક કલાક આપણે આરામ કર્યો હતો. અટાણે સાત વાગી ગયા અને સાત વાગે આપણે ઘેર આવ્યા પરફેક્ટ, ને પૂણા આઠ થઈ ગયા અટાણે. હવે હે ને દૂધ દેવા જવાના હતા, દૂધ જો ભરાઈ ગયેલ પડ્યું, ચા પાણી પી લીધા, અને માધવભાઈ અહીં રમે. એ ભાઈ શું કરે? ને કૃષ્ણાબેન અહીંયા યોગ કરે. કા કૃષ્ણાબેન? હે હાથ મટી ગયો તારો દુખતો નથી? હમ એટલે જ યોગ થાય, બાકી કાલ તો આમ હાથ રાખતી હતી. કેમ હાથ રાખતી હતી? હા, એને ઇન્જેક્શન હાથમાં આપ્યું હતું નથી ને હાથ દુખતો હતો, તે કાલ તો હાથ આમ ને આમ ત્રાહો ને ત્રાહો રાખતી હતી. આજ એને વાંધો નથી. એ ભાઈ શું છે? હું જમવામાં શું બનાવવાનું છે?
હા, લોટિયા મરચાં ને કઢી.
કઢી અલગ કર્યું, પરિગલ મરચાં અને કઢી.
અમાર મમ્મી દીકરી હાટુ, અમાર મમ્મી દીકરી હાટુ કઢી બનાવવાની.
હાલો હાલો તો બનાવો, પછી ખાઈ લઈએ. આપણે દઈ આવીએ દૂધ. હવે કાલ ને પ્રમદી અડધોથી બંધ રહે ખેતરનું કામ. હવે માંડવી નેદાઈ ગઈ, થોડું ઘણું સમજી લો ને કે હેઠા મેરું ને દહક બેડિયા બાકી છે થોડા થોડા, બધું પૂરું થઈ ગયું. પાંચ છ દિવસ થઈ ગયા નેદવામાં, તો નેદાઈ ગયું. અને માધવભાઈ સાહેબા લાગી જા હો ભાઈ.
એ ભાઈ, મને હું વગાડે?
હાલો હવે દૂધ દઈ આવીએ. તારે તું નેદવા આવી નથી?
હે, હું એક દી આવી ને તો થાકી ગઈ.
હા, એક જ દી, સો દી માંથી એક જ દી નેદવા આવી, એમાં તો એ થાકી ગઈ કે આજે હું નહીં આવું. આપણે તો છૂટકો જ નથી.
પાછી કે પગ દુખવા માંડી ગયા, પાછી કે પગ દુખવા માંડી ગયા.
હા, નેદવા હે હા પગ, હા પગ દુખાવા ગઈ ગયા. એ મને પગ નહીં દુખતા હોય, હું દરરોજ નેદવા જાઉં
કે મેં મને કીધું કે મને પગ દુખે, મને ખબર હતી કે પગ દુખશે,
હમ હા, આપણે હવે હે ને માંડવી બને ને, માંડવી થાય ને તો એને ઓરા ખાવા દેવા નથી હો. હો, આપણે પપ્પા દીકરીને જ ખાવાના છે.
હમ.
બહુ પગ દુખે ને.
હા, પગું બહુ દુખે ને તો ઓરા ન ખવાય.
અહીં ઘરનું કામ ને ભાઈને કોણ રાખે, રસોઈ કોણ બનાવે, બેહન કોણ હાસવે, એ કઈ નથી દેખાતું.
તું
અડધી રાત ને ઉઠું એ કઈ નથી દેખાતું.
મારા પપ્પા ભીહું ને પાય મેરા વાસવા જાય.
એ તો અહીં હોય તો અહીંયા ને, ન હોય તો અહીંયા.
હવે તો હે ને ડેરી વહી જાય તો દૂધ દઈ આવીએ પેલા ફટાફટ. અને હજી આપણે હે ને પાણી છાંટવા જવાનું છે મકાનમાં. સવારે પાણી છાંટ્યું હતું તે પછી દી આખો તો છાંટવાનો કંઈ મેળ આવે નહીં. સવારે ફૂલ પાણી છાંટી દઉં, હવે અટાણે પાછું ફૂલ પાણી છાંટી દે. ભૂખરા હે ને એટલે ન વાંધો આવે, ભૂખરા એકવાર પલટી જાય એટલે દી આખો એમાં ભેજ રહે. ચાલો હે ને ફટાફટ દૂધ દઈ આવીએ અને પછી મકાને પાણી છાંટવા જાય ને ત્યાં તો જોઈએ હવે એમાં અંધારું થઈ જાય લગભગ, કંઈ દેખાય નહીં. એટલે હે ને એ મકાનનું કેટલે કામ થઈ ગયું ને એ હું કાલ વિડીયામાં બતાવી. આજનો વીડિયો છે ને આપણે અહીં એન્ડ કરી નાખીએ. અને આ વિડીયામાં છે ને આપણે આગળના બે દી પહેલાં એક નાનો એવો બે ત્રણ ક્લિપ લીધી હતી, બાકી ટાઈમ નહોતો મળ્યો, તો એ ક્લિપ હું હે ને એડ કરી દી.
My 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 my
તો એ બે દી પહેલાંની ક્લિપ છે, તો એ રીતના હે બધી. અને હવે હે ને આજના બ્લોગને આપણે એન્ડ કરીએ. કાલે ફરી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, જય મુરલીધર. અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલો નહીં. સબસ્ક્રાઈબ કરવાનું ખાસ, અને એકવાર સબસ્ક્રાઈબ કરી દીધું હોય તો બીજી વાર કરવાની જરૂર નથી કા? હા, નકર અનસબસ્ક્રાઈબ થઈ જાય. તો હાલો મળીશું કાલે ફરી નવા બ્લોગમાં.